આઠમમાં સ્પેશિયલ ખાવામાં આવતું આ શીંગ આંબોળિયાનું શાક બહુ ટેસ્ટી છે. એકવાર તમે બનાવશો ને પછી વારંવાર બનાવશો. આ શાકનો ખાવાની મજા બહુ સરસ છે. ચલો, બે દિવસ સુધી ખરાબ નથી થતું અને ખાવાની મજા આવે એવી આપણે શીંગ આંબોળિયાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે મગફળી લેવાની છે. મગફળીને આપણે બેથી ત્રણ સીટીમાં બાફી લેવાની છે. એવી રીતે બાફવાની કે એની ઇઝીલી એની બે ફાડ થઈ જાય. મગફળી બિલકુલ કાચી રહેવી ન જોઈએ. જ્યારે તમે મગફળી બાફો છો ત્યારે મગફળીમાં ડૂબડૂબું પાણી મૂકવાનું અને સાથે થોડું નમક, એટલે મગફળી થોડી ક્રન્ચી થઈ જાય. હવે આંબોડિયાની વાત. આંબોડિયા તમને ઇઝીલી માર્કેટમાં મળી જશે. કેરી હોય છે કેરી, એ કેરીને આવી રીતે ચિપ્સ કરી, કેરીની કાતરી સૂકવી અને એના આંબોડિયા બનાવવામાં આવે છે. આંબોડિયામાં ઉપર નમક ચડાવેલું હોય છે. તો અહીંયા તમે આંબોડિયાને પાણીમાં બેથી ત્રણ મિનિટ સુધી ઉકાળશો ને એટલે ખટાશ પણ ઓછી થશે, એની ખરાશ પણ ઓછી થશે અને આંબોડિયા ઇઝીલી ચડી જશે. હવે આંબોડિયાનું અને શીંગનું આ શાક બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે કઢાઈ લેવાની છે. કઢાઈની અંદર આપણે બે ચમચી તેલ મૂકવી. તેલ બહુ ઓછું વપરાય છે, પરંતુ શાક બહુ ટેસ્ટી બને છે. ખરેખર મેં આ વખતે પહેલી વાર બનાવ્યું, છતાં પણ બહુ ટેસ્ટી, એનું આ શાકનું ટેસ્ટ બહુ સરસ છે. ખાધા પછી એમ થયું, વાવ યાર, આ શાક તો ગજબનું ટેસ્ટી છે, આ તો આડે દિવસે પણ બનાવીને ખાઈ શકાય એવું છે આ સરસ મજાનું. તો આંબોડિયાને ચારથી પાંચ મિનિટ સુધી પાણીમાં ઉકાળ્યા પછી આંબોડિયા તમે જોઈ શકો છો એવા થઈ જાય છે. હવે આપણે તેલ મૂકીશું, તેલમાં રાઈ મૂકીશું. રાઈનું તડતડ બંધ થાય એ પછી જ આપણે જીરું એડ કરવાનું છે. તો અહીંયા મેં સરસ રીતે રાઈને સેટ થવા દીધી છે, રાઈનું તડતડ સેટ થવા દીધું છે. હવે આપણે એમાં એડ કરીશું જીરું. આ સબ્જી ફટાફટ બની જાય છે, કોઈ પણ માથાકૂટ વગરની છે. અને એમાં પણ અત્યારે શ્રાવણ માસમાં હું લસણ ડુંગળી નથી ખાતી, તમે લસણ ડુંગળી ખાઓ તો ચોક્કસ આમાં એડ કરી શકો છો. તો હવે અહીંયા તેલ ગરમ થાય, જીરું સંતળાઈ જાય, હિંગ ઉમેરવાની છે. હિંગ ઉમેર્યા પછી આપણે એમાં મરચાં ઉમેરીશું. મરચાં ઉમેર્યા પછી ટામેટાં ઉમેરીશું. ટામેટાં ઉમેર્યા પછી આપણે બે મિનિટ સુધી સાંતળવા દેવાના છે. ખરેખર અહીંયા આપણે ટામેટાની ગ્રેવી બનાવીને સાંતળી લેશું તો બી ચાલશે, પરંતુ યાર ખરેખર ઉતાવળ હતી, મને થયું કે મારે વિડીયો અપલોડ કરવો છે મારા વ્યૂઅર્સ માટે. અત્યારે રાંધણછઠ જવાની તૈયારીમાં છે, તો કદાચ તમે આંબોડિયા ન હોય ને તો આવી રીતે ઇઝીલી ફટાફટ આવતીકાલ માટે શીતળા સાતમ માટે singnushaak બનાવી નાખો, તો પણ એક સરસ મજાનું ટેસ્ટી નવો આઈડિયા આવશે તમારી દરેક મારા વ્યૂઅર્સ માટે, દરેક ગૃહિણીઓ માટે. હવે મસાલા કરીશું. મસાલા કરવામાં સૌથી પહેલાં હળદર ઉમેરવાની, ટેસ્ટ અકોર્ડિંગ અડધાની અડધી ચમચી. એ પછી બાફેલી મગફળી હું એડ કરું છું. મગફળી ઉમેરી દીધા પછી આપણે સરસ મજાનું સાંતળી લઈએ. ઓકે, તો અહીંયા આપણે નમક ઉમેરીશું, પરંતુ નમક આંબોડિયામાં હોય છે, મગફળીમાં ઓલરેડી આપણે એડ કર્યું છે, તો એ રીતે ઉમેરવાનું છે. તો હવે બે મિનિટ સુધી હું આમ જ માત્ર ને માત્ર હળદરમાં સેટ થવા દઉં છું. એ પછી એડ કરું છું આંબોડિયા. આંબોડિયા એકદમ સરસ મજાના પાણીમાં બેથી ત્રણ મિનિટ ઉકળે એટલે પલળી જતા હોય છે. તો અહીંયા આંબોડિયાને મેં સમાર્યા નથી, આંબોડિયાની જે ઊભી ચિપ્સ, કારણ કે જે લોકોને મગફળી ખાવી છે એ લોકો મગફળી ખાશે, જે લોકોને આંબોડિયા ખાવા છે એ આંબોડિયા ખાશે, એટલા માટે. અને હા, મારા ઘરમાં ડાયાબિટીસના બેથી ત્રણ દર્દીઓ છે, મારા પપ્પા છે, હું છું અને મારા મમ્મી છે, એટલે અહીંયા મેં ગોળ ખાંડ એડ નથી કર્યા, પરંતુ તમે એડ કરજો. પરંતુ આંબોડિયાને બેથી ત્રણ મિનિટ સુધી તમે પાણીમાં ઉકાળવાથી એની જે ખટાશ હોય છે ઘણી બધી ઓછી થઈ જાય છે, એટલે ગોળ ખટાશ તમે ન એડ કરો તો પણ ચાલશે. હવે આપણે બધા મસાલા કરી લઈએ. આંબોડિયા ઉમેરી દીધા છે, હલાવી લીધું છે, બે મિનિટ સુધી સાંતળી લીધું છે. ટોટલ ચાર મિનિટનો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે એમાં બધા છેલ્લે મસાલા બધા લાસ્ટમાં કરવાના. સૌથી પહેલાં લાલ મરચું, લાલ મરચું કાશ્મીરી મારી પાસે છે તો થોડું અડધી ચમચી કાશ્મીરી, અડધાની અડધી ચમચી રેશમ પટ્ટી મરચું, મીઠું એકદમ ઓછું, સાથે કાચું જીરું એડ કરું છું. એ ઉપરાંત હું ગરમ મસાલામાં મેગી મેજિક ગરમ મસાલો એડ કરું છું, જેના કારણે આપણું આ શાક થોડું વધારે ટેસ્ટી બને. ને આ શાકની ખાસિયત એ છે કે જેમ શાક વધારે ઠંડુ ને એમ વધારે ટેસ્ટી બનતું જશે, એટલે આ શાક અત્યાર કરતાં બીજે દિવસે ખાવાની બહુ મજા આવશે. તો હવે અહીં એકદમ સરસ મજાનું મારું આ શાક બની ગયું છે. બધા મસાલાને એડ કર્યા છે, એક મિનિટ સુધી સાંતળી લઉં છું. સાંતળી લીધા પછી ઠંડુ થાય એટલે એરટાઈટ ડબ્બામાં ભરી ફ્રીજમાં મૂકી દઉં છું. અને આ શાક મારું બે સાતમ અને આઠમ બે દિવસ સુધી ખરાબ નહીં થાય. તમે કેરી તો ફરાળમાં ખાઓ છો તો આ શાક તમારું ફરાળી છે, પરંતુ ના, આપણે બીજા બધા મસાલા કર્યા છે એટલે આ શાક ફરાળી નથી. આ શાક માત્ર સાતમને દિવસે જ હું ખાઈશ ઠંડુ. તો અમારા સુરેન્દ્રનગરમાં સૌરાષ્ટ્રમાં શીતળા સાતમનું ખૂબ મહત્ત્વ છે અને દરેક સ્ત્રીઓ ઠંડુ ખાય છે. તો અમારા ઘરમાં તો અમે પુરુષો પણ ઠંડુ ખાય છે, તો અમે તો બધા આ જ શાક ખાવાના છીએ. તમે કયું શાક ખાવાના છે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, આ શાકની રેસીપી પસંદ આવે ને તો તો બનાવજો જરૂર, કારણ કે આ શાક બહુ ટેસ્ટી લાગે છે. મને તો ખરેખર પહેલી વાર ખાધું ત્યારથી મજા આવી ગઈ છે, થયું કે બનાવવું જ જોઈએ.